તો આજ છે તારીખ 26. હા, જો પાણી ભરાઈ ગયું. વરસાદ આવ્યો, 2 કલાક આવ્યો, પાણી પાણી કરી નાખ્યું. તમારા ગામમાં કયો મેં હે, કોમેન્ટ કરીને જણાવજો કેટલા ઇંચ છે ને ફાયદો હે કે નુકસાની હે હમણાં વરસાદ આવે તો કીજો. અમારે તો ફાયદો છે, નુકસાની છે, કારણ કે જો મેં ન થયો તો બે દીમાં હાથી હાલી જાત બધાયમાં, ને વરસાદ થઈ ગયો એટલે 2 દી પછી હાલી, એટલે એ કે આપણે ને માંડવી ઠાવકી થઈ જાય, એટલે આપણે ફાયદો નહીં નુકસાન નહીં, બધું હરખું છે. પછી હજી ખેતરમાં એટલી વરાપ નહોતી થઈ કે વાવેતર થઈ શકે, એટલે કોક કોકની બાકી હોય એની તકલીફ થાય વાવવામાં. વાવેતર હજી 5 દી પાછા મોડા થઈ જાય ને.
તો હાલો એ આપણે જઈએ, આપણે કાઢીએ કાંના પોઝિશન છે ને કંઈ વાંધો આવ્યો કે નહીં આવ્યો એ જોવે લઈએ. તો હાલો તાર ના જઈને મળીએ. ઓયમાં આતા જો તોડફાડ કરી નાખ્યો, એ એવા હમું કરવું જોઈએ. એ આ ખેતરમાં તો જો પાણી ભરાઈ ગયા. હવે આપણે ગાતા હનુમાનગઢ પોરબંદર બાજુ પાછા રિટર્નમાં બપોર પછી આવ્યા ને વળતી ફેરે આમ નેતા જવું ફૂલે ફૂલ ખેતર ફૂલ ભરેલું. અહીંયા જો પાઇપ મારી નાખી. આપણે જઈએ ગાડી લઈને હવે ઘરે પાછા રિટર્નમાં હે. રિટર્નમાં વરસાદ નહોતો તો હું હાલો આપણે થોડું થોડું ઉતારતા એ શૂટિંગ. ને આ જો માંડવી નવીન પાક પી ગયું. હે ગાવડીઓ તો જવો આવેથી મેની રોડ માથે આવી ગયું ઓલું શેરી કોર પાણી પાણી થઈ ગયું હતું.
ફૂલ બાકાજીકી વાળો
હે હો.
ખેતરોમાં પૂર આવે કે આ માંડવી ડૂબી ગયું બધું. કેવું પાણી આ જો કોકનું મોટરસાયકલ ઉતરે.
આ હે કંડોળાવાળી મીણહાડ નદી. એમ પોરબંદર જતા ને પાછા ત્યાં 5 મિનિટ ચા પીએ ને પાછા તરત આવ્યા તો જો કેમ બાકી ફૂલે ફૂલ જાય હો. બે કાંઠે ફૂલ બાકાજી કે.
નદીઓમાં નવા નીર ચાલુ થઈ ગયા. Kutiyana national highway. શેરડીના શીશુડા બંધ હેગા. જો માંડવીમાં પાણી ભરાઈ ગયું. આ બરદ સળે. આ જો આપણે લાઇટ વહી જાય ને રાતી તો જનરેટર આપણે લઈ જઈએ ઘેર, એટલે લાઇટ બાઇટ જાય તો વાંધો ન આવે ને. હબાવ સલેગા હો હાકા ખેતર હો. આ જો જનરેટર આપણો ઘેર લઈ જઈએ. તમારે કોઈની રાતી લાઈટ જાય તો કીજો, તો આપણે હે ને મોકલાવી દેવું કુતિયાણે. આ પાસે જો કુતિયાણો 4 કિલોમીટર બાકી રહ્યો. આ જો માંડવી પાણી ભરાણા તે.
બે દી થયું તો એક ધારી દેવા માંડ્યો. હજે માણસની 40% જે વાવેતર બાકી, આ માંડવી હજે ઉગે રહી તો પાણી ભરે દીધા. જોવો, આ ખેડૂત ઝીલે હગે, બાકી બીજા કોઈ ઝીલે ન હગે. આ તો ઘા વાગ્યા હોય, સહન કર્યા હોય, એની વાલા ખબર પડે. જોવો, આ પાણી ભરાણું છે આ માંડવી. હજે કાશી માંડવી ડૂબાડે દીધી, ઉગતી આવે. આ માંડવી હજે વાવે લીધી છે. કેટલું પાણી! બાકરા બસ સ્ટેન્ડ છે બાકી ભાઈ. સાયર હે ભાઈ, સાયર વાઢવાનું બાકી, પાણી ભરાય. ફૂલ બાકાજી કે વરસાદ Kutiyana live news. આ જો, ધૂળના ધંધા બધા બંધ થઈ ગયા, પાર્કિંગ.
ફૂલ પાણીની આવક ચાલુ છે ભાદરમાં. આ બધી નદીઓ આપણે જેટલી દેખાણી ને લગભગ બધી એકો એક ભાદરમાં જઈને ભરે. જાય. જો પાણી ભરાઈ ગયા. આ ભાઈ વાવે ભાગે આવ્યા. રાજસ્થાન જેવું, કાશ્મીર જેવું આખું વાતાવરણ છે. આ જો વાડીમાં હા.
ને આ જો હવે આપણે હે ને ઓલો પેલી ફેર યુટ્યુબ બનાવ્યું ને તાર ચેનલ ચાલુ કર્યું તાર વીડિયો મૂક્યો હતો દિલવાળા બંગલાનો, એ બંગલો જોવો. ને હવે હાલો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. નેક્સ્ટ પાર્ટ માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ટાટા, આવજો, જય માતાજી.